શું તમે ઘર ખરીદવા જઈ રહ્યા છો? ચૂપ રહો. તમે કાર ખરીદવા જઈ રહ્યા છો? ચૂપ રહો. તમે કોઈ પણ સારું કામ કરવા જઈ રહ્યા છો? ચૂપ રહો. નમસ્કાર મિત્રો, પુસ્તક છે અને આ પુસ્તકમાં એમણે બાવન વાર્તાઓ આપેલી છે અને એ બાવન નાની નાની સ્ટોરીઓ સાથે એક બોધપાઠ, જીવનમાં ઉપયોગી થાય એવા બોધપાઠ આપેલા છે. વાર્તાઓ આપણે જોઈએ તો હૃદયનું પ્રતિબિંબ, સુખ શોધવું, રૂપાળા શિંગડા અને મજબૂત પગ. એક હરણની કહાણી છે જેમાં હરણ એવું વિચારે છે કે મારા શિંગડા કેટલા સુંદર છે, પરંતુ એની જ્યારે એના પગ ઉપર નજર જાય તો એમ કહે છે મારા પગ કેટલા કદરૂપા છે. એવી રીતે એ વાર્તા ચાલુ થાય છે અને જ્યારે એક દિવસ એવો આવે છે કે એના ઉપર એક સિંહ છે એ આક્રમણ કરે છે, ત્યારે એ જ કદરૂપા પગ એનું રક્ષણ કરે છે, એનાથી એ સૌથી સરળથી પોતાનું જીવન બચાવી શકે છે. ત્યારે તેને અહેસાસ થાય છે કે આપણી પાસે જે વસ્તુ છે તે ખૂબ જ મહત્ત્વની હોય છે, ત્યારે એના વિશે કંઈ ખરાબ બોલવું ન જોઈએ, ના તો ખરાબ વિચારવું જોઈએ. એવા ઘણી બધી વાર્તાઓ છે, જેમ કે દ્રષ્ટિકોણનો આનંદ, દરેક ક્ષણમાં આનંદ મેળવવો, એકતાની ગઝલ, પ્રાર્થનાની સાચી ભેટ, નવી દ્રષ્ટિ, એવી બાવન કથાઓ આપેલી છે અને એ બાવન કથાઓ દ્વારા તમે તમારા બાળકોને પણ શીખવાડી શકો છો જીવનના નાના નાના બોધ. તો આ પુસ્તક જરૂરથી વસાવજો અને જરૂરથી એકવાર વાંચજો. ઘણા મિત્રોએ આ પુસ્તક વાંચ્યું પણ હશે, તો એ મને જણાવજો કે તમને આ પુસ્તક કેવું લાગ્યું છે. ફરી મળીશું આપણે એક નવા પુસ્તક સાથે, નવા વિચારો સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો. શામ સદાશિવ. જય શ્રી કૃષ્ણ. જય સોમનાથ.